આગ લાગે ત્યારે કયા પગલાં લેવા જોઈએ તે અંગે લોકોને માહિતગાર કરવા માટે ફાયર વિભાગ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા મોરા ભાગળ ખાતે આવેલ સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ફાયર વિભાગ દ્વારા દિલધડક મોકડ્રીલ યોજવામાં આવી હતી અને આગમાં ફસાયેલા નવ લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. લોકોને માહિતગાર પણ કરવામાં આવ્યા હતા. સુરતમાં વારંવાર આગની ઘટનાઓ બને છે અને ત્યારે આગ લાગે તો લોકોએ શું સાવચેતીના પગલાં લેવા જોઈએ તે અંગેની માહિતી આપવા માટે સુરત ફાયર વિભાગ દ્વારા વારંવાર મોકડ્રીલનું આયોજન કરવામાં આવે છે. ત્યારે મોડા ભાગળ નજીક આવેલ સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સુરત ફાયર દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. મોકડ્રીલ દરમિયાન હાઇડ્રોલિક મશીન અને ઓક્સિજન સિલિન્ડરનો પણ ઉપયોગ કરાયો હતો. ફસાયેલા નવ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મોકડ્રીલમાં કોમ્પ્લેક્સમાં હાજર તમામ લોકોને ફાયર સેફ્ટીની માહિતી આપવામાં આવી હતી અને આગ લાગે ત્યારે કેવી તકેદારી લેવી તે અંગે સમજાવાયું હતું.
હું Ishwar Patel, fire officer, Surat Fire and Emergency Services વિભાગ. અ, મહેરબાન ડેપ્યુટી કમિશનર શ્રી ઉપાધ્યાય સાહેબની નોંધ અને એમની આગેવાની અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર શ્રી વસંત પરીખ સાહેબ અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર શ્રી જગદીશ પટેલ સાહેબની અ, આગેવાની હેઠળ આજે રાંદેર ઝોન વિસ્તારની અંદર અ, શિવાંજની હબ, શિવાંજની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અંદર મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું, જેમાં અ, અડાજણ ફાયર સ્ટેશન, મોરાભાગળ ફાયર સ્ટેશન અને પાલનપુર ફાયર સ્ટેશનની ટોટલ સાતથી આઠ ગાડીઓ અ, સ્પોટ ઉપર અ, અ, કામગીરીમાં મોકડ્રીલમાં ભાગ લીધેલ અને સત્તાવીસ જવાન અને અ, પ- પાંચ ઓફિસરો અને અ, પાંચ ઓફિસરો અને ટોટલ બત્રીસ માણસોની હાજરીની અંદર મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ અને એમનું સુપરવિઝન અને ઓબ્ઝર્વેશન જે છે તે ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર શ્રી જગદીશ પટેલ સાહેબની આગેવાની હેઠળ અ, કરવામાં આવેલ. અ, જેના ભાગરૂપે આજે અ, અ, ચાર કેઝ્યુઅલ્ટીને હાઇડ્રોલિક પ્લેટફોર્મમાંથી ટેરેસમાંથી નીચે ઉતારવામાં આવ્યા છે અને ફાયરમેન લિફ્ટ અને સ્ટ્રેચર વડે દાદરથી અ, ચારથી પાંચ કેઝ્યુઅલ્ટી નીચે ઉતારવામાં આવેલ છે. થર્ડ ફ્લોર ઉપર શિવાંજની હોસ્પિટલની અંદર આઈસીયુ વિભાગની અંદર શોર્ટ સર્કિટની સિનારી તૈયાર કરવામાં આવેલી હતી, જેના ભાગરૂપે હોસ્પિટલનો મેનેજમેન્ટ સ્ટાફે આવા પહેલાં જે ફાયર એક્સટિંગ્વિશર અને ફિક્સ ફાયર ઇન્સ્ટોલેશનની સિસ્ટમ ચાલુ કરી અને આગને બુઝાવવાની કોશિશ કરેલી અને ત્યારબાદ જે સ્મોક થાય તો ત્યારે દાદર વડે અ, કેવી રીતે નીચે ઉતરવાનું અને ઇમરજન્સી જે દાદર સ્ટેરકેસ જે આપેલો છે તેની વડે કેવી રીતે કેઝ્યુઅલ્ટી નીચે લાવવાના, એ પ્રકારનું મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું. અને જે દરમિયાન અ, અ, હાજર અમારા ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરજી જગદીશ પટેલ સાહેબ અ, વધુ તમને સ્પીચ આપશે.
સુરત ફાયર દ્વારા યોજાયેલી મોકડ્રીલમાં પોલીસ સ્ટાફ પણ જોડાયો હતો. તો મોકડ્રીલમાં અડાજણ, મોરા ભાગળ, પાલનપુર ફાયર સ્ટેશનના પાંચ અધિકારી સહિત બત્રીસ કર્મચારીઓએ ટીમે દિલધડક કામગીરી કરી હતી. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.